લખપત તાલુકાના રામાણીયા ગામે પાણીનો કકળાટ. ઘણા સમયથી ગામમાં પીવા તેમજ પશુ માટે પાણીની તંગી થતાં તંત્ર તેમજ અધિકારીઓ અને પદાધિકારીઓને લેખિત રજૂઆત કરવામાં આવી રહી છે. તંત્ર દ્વારા કોઈપણ પ્રકારે પાણીની વ્યવસ્થા ન થતાં લોકો તેમજ પશુઓને હેરાન થવું પડે છે. લખપત તાલુકામાં ઉનાળાની શરૂઆત સાથે જ હર હંમેશ પાણીનો કકળાટ જોવા મળતો હોય છે, ત્યારે આ તાલુકાને તંત્ર દ્વારા પાણીનો કાયમી ઉકેલ લાવવો જોઈએ તેવી માંગ ઉઠી રહી છે.
અંદર રામાણી ગામે છેલ્લા ઘણા સમયથી પાણીની જે સમસ્યા છે એ કારોબારી ચેરમેન, લખપત તાલુકા પંચાયત તેમજ ગ્રામજનો દ્વારા લેખિત રજૂઆત કરવા છતાં આજે ત્રણ ત્રણ ચાર ચાર દિવસ વીતી ગયા છતાં ગામની અંદર એક પણ ટીપું પાણીનું ન આવતા ગ્રામજનો મોટી મુશ્કેલીમાં જોવા મળી રહ્યા છે. અહીં અવારનવાર રજૂઆત કરવા છતાં પાણીની કોઈ સમસ્યાનો ઉકેલ આવતો નથી. લખપત તાલુકાની અંદર કાયમ ઉનાળાની શરૂઆતમાં જ કકળાટ ચાલુ થઈ જતા હોય છે, તો એનો તંત્ર દ્વારા કાયમી નિકાલ આવે એવી લોકો માંગ કરી રહ્યા છે.
મારું નામ મુરજીભાઈ રબારી, ગામ રામાણીયા, તાલુકો લખપત. આજે સાતથી આઠ દિવસ થયા વારંવાર રજૂઆત કરતા છતાં પણ હજી કોઈ પણ એમનો પાણીનો નિકાલ આવેલો નથી અને પાણી વગર આજે માલ ઢોર બચારા તડપે છે, આવી મુશ્કેલીમાં પડી ગયા છે. તો પાણીની કોઈ પણ રજૂઆત સાંભળતો નથી. મેં વારંવાર મામલેદાર સાહેબને આ રજૂઆત કરી, ટીડીઓ સાહેબને રજૂઆત કરી છે, કલેક્ટર સાહેબને કરી છે, કમિશનર સાહેબને કરી છે, બધી જગ્યાએ રજૂઆત કરી પણ હજી કોઈ એમનો નિકાલ આવ્યો નથી. અને આ લોકો પુરવઠાવાળા જવાબ કાંઈ આપતા નથી, સારી રીતે કોઈ સંતોષકાર જવાબ નથી આપતા અને આ અમારા ફોન ઉપાડતા નથી. એટલે અત્યારે વસ્તી બધી સ્થળાંતર કરવાની માંગ કરે છે કે અત્યારે હું અહીંયાથી ભાગી જાઉં આવી બધી. અને ચૂંટણીનો સમય ચાલે છે, આ વિસ્તારમાં બહુ મુશ્કેલી પડી, છેવાડાનો વિસ્તાર છે, એના હિસાબે બહુ તકલીફ છે.